નમસ્તે મિત્રો, આધાર કાર્ડ લાવો અને પચાસ હજાર રૂપિયાની લોન લઈ જાઓ. જી હા મિત્રો, સરકારશ્રી દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જે આધાર કાર્ડના માધ્યમથી તમને રૂપિયા પચાસ હજાર સુધીની વ્યવસાયિક લોન આપવામાં આવે છે, જેમાં સબસિડીની સાથે વગર વ્યાજ દરે લોન આપવામાં આવે છે. શું રહેશે પૂરી પ્રોસેસ, આજના વિડીયોમાં એમના વિશે સંપૂર્ણપણે વિગતવાર ચર્ચા કરીશું. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં વિડીયો પર નવા આવ્યા હોય, ચેનલ પર નવા આવ્યા હોય, વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, હું વાત કરી રહ્યો છું પીએમ સ્વનિધિ યોજના, કે જેમાં ભારત સરકાર આપી રહી છે સબસિડી લોન, એ પણ વ્યાજદર વગર. ફક્ત આધાર કાર્ડ લાવો અને પચાસ હજાર સુધીની લોન લઈ જાઓ. લોકસભાની ચૂંટણી પહેલાંથી જ આ સ્કીમ ભારે લોકપ્રિય થઈ હતી. આજના વિડીયોમાં આ યોજના વિશે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરીએ તો કે ફક્ત આધાર કાર્ડ લાવો અને પચાસ હજાર સુધીની લોન લઈ જાઓ. એમના વિશે વાત કરીએ તો કે આ સ્કીમ હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન ગેરંટી વગર મળે છે. આ યોજના એ યુવાનો માટે છે જેઓ નોકરીના બદલે ધંધો કરવા માગે છે પણ રૂપિયા નથી. સરકાર આ યોજના હેઠળ તમને આધાર કાર્ડ પર કોઈ પણ ગેરંટી વગરની પચાસ હજાર સુધીની લોન આપે છે. આ સરકારી યોજનાનું નામ છે પીએમ સ્વનિધિ યોજના. કેન્દ્ર સરકારની આ સફળતા યોજનાનું નામ છે પીએમ સ્વનિધિ યોજના, કે જે યોજના હેઠળ સરકાર તમને રૂપિયા પચાસ હજાર સુધીની લોન આપે છે. પરંતુ પચાસ હજાર સુધીની લોન લેવા માટે તમારે વિશ્વસનીયતા પણ બનાવવી પડે છે. શરૂઆતમાં આ યોજના હેઠળ તમને રૂપિયા દસ હજારની લોન, પ્રથમ લોન મળે છે. ત્યારબાદ એકવાર લોનની ચૂકવણી કર્યા પછી બીજી વખત તમને બમણી લોન મેળવી શકશો. ત્યારબાદ તમે લોન તમે સમયસર ભરશો ત્યારબાદ તમને સરકાર તમને પચાસ હજાર સુધીની લોનની રકમ આપી શકશે. કોઈપણ ગેરંટી વગરની પચાસ હજાર સુધીની લોન વિશે વાત કરીએ તો કે આ યોજના હેઠળ લોન લેવા માટે કોઈ ગેરંટીની જરૂર નથી. અરજી મંજૂર થયા પછી લોનની રકમ તમારા ખાતામાં ત્રણ વખત ટ્રાન્સફર થાય છે. શેરી વિક્રેતાઓ માટે કેશબેક સહિત ડિજિટલ ચૂકવણી પ્રોત્સાહિત કરવા માટે સરકારે આ યોજનામાં બજેટમાં વધારો કર્યો હતો. તમે નાના પાયે ધંધો કરવા માગો છો અને તમારી પાસે રૂપિયા નથી તો પણ સરકારશ્રીની આ સ્કીમ તમને મોટો લાભ કરાવી શકશે. હવે ત્યારબાદ વાત કરીએ મિત્રો, અરજી કરવા માટે આધાર કાર્ડની જરૂર શું રહેશે? તો કે પીએમ સ્વનિધિ યોજના હેઠળ લીધેલી લોનની રકમ એક વર્ષ સમયગાળામાં ચૂકવી શકાય છે. તમે દર મહિને હપ્તામાં લોનની રકમ ચૂકવણી કરી શકશો. તો તમને પીએમ સ્વનિધિ યોજનાનો લાભ મેળવવા માટે અરજદાર પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. તેમજ પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોન લેવા માટે કોઈપણ સરકારી બેંકે અરજી કરી શકાય છે. તારે રહી આધાર કાર્ડની પૂરી જરૂરિયાત. ત્યારબાદ વાત કરીએ કે આ રીતે બીજી વાર લોન મેળવી શકાય છે, કેવી રીતે લોન મેળવી શકાય છે એમના વિશે ચર્ચા કરીએ તો આધાર કાર્ડ પર લોન કેન્દ્ર સરકારની આ સફળતા યોજનાનું નામ છે પીએમ સ્વનિધિ યોજના કે જે યોજના હેઠળ સરકાર તમને રૂપિયા પચાસ હજાર સુધીની લોન આપે છે, પરંતુ પચાસ હજાર સુધીની લોન લેવા માટે તમારે તમારી વિશ્વસનીયતા પણ બનાવવી પડે છે. શરૂઆતમાં આ યોજના હેઠળ તમને રૂપિયા દસ હજારની લોન પ્રથમ લોન મળે છે. ત્યારબાદ એ લોન એકવાર લોનની ચૂકવણી કર્યા પછી બીજી વખત તમને બમણી લોનની રકમ મળી શકે છે. એટલે કે વીસ હજારની લોન આપવામાં આવે છે, તેમની પણ તમે સફળતાપૂર્વક ચૂકવણી કર્યા પછી તમને લોન સમયસર ભરશો એટલે સરકાર તમને રૂપિયા પચાસ હજારની લોન આપી શકશે. હવે ફક્ત આધાર કાર્ડથી પચાસ હજારની લોન કેવી રીતે મેળવવી એમના વિશે વાત કરીએ. હવે ધારો કે કોઈ પણ વ્યક્તિ બજારમાં રસ્તાના કિનારે ચાટની દુકાન બનાવવા માગે છે. આ માટે તેણે સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા દસ હજારની લોન લીધી છે. પછી તેણે સમયસર લોનની રકમ ચૂકવણી કરી દીધી છે. આવી પરિસ્થિતિમાં તે વ્યક્તિને બીજી વખત આ યોજના હેઠળ રૂપિયા વીસ હજારની લોન આપી શકાય છે. તેવી જ રીતે ત્રીજી વખત તેમને રૂપિયા પચાસ હજારની લોન માટે પાત્ર બનશે. આ યોજનાની ખાસ વાત એ છે કે સરકાર દ્વારા તમને લોનની સાથે સાથે સબસિડી પ્લસ વ્યાજ દર પણ આવતું નથી. તો મિત્રો, બસ આ જ હતી પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે આધાર કાર્ડના માધ્યમથી સબસિડીની સાથે પ્લસ વ્યાજ દર વગરની તમને રૂપિયા પચાસ હજારની લોન સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવે છે.